તારો વખત બન્યો દેવી.
તારે મારે જોવાનું માં લેવાનું નથી. એ રીહણા મના મના કરવાના નથી, રીહણા મના મના કરવાના નથી, તારે મારે જોવાનું માં લેવાનું નથી. સિકોતર તારે મારે જોવાનું માં લેવાનું નથી. બાપો બાપો બાપો, જય સિકોતર, જય સિકોતર. એ જેણું જેણું વાગે છે ઝાલરિયું, જેણું જેણું વાગે છે ઝાલરિયું, માર ગાવો માતાનો હાલરિયો. એ મારા દુઃખમાં આવીને કોમ કર્યું, મારા દુઃખમાં આવીને કોમ કર્યું, માર ગાવો માતાનો હાલરિયો, માર ગાવો શીખુનો હાલરિયો.
ભગવાનજી સાહેબ માતા છે, માતા દોણું છે. તે તમારું હેડ્યાનું, મારા બોલ્યાનું અને તમારા ફૂલનું પ્રમાણ જરૂર માતા આલ્યા. તે તમારું દુખવાળીનું, વ્યવહારવાળીનું, આ ન્યાયવાળી કદાચ તમારા ઘરે ઊભી છે, એને કદાચ મું હપાળું કર્યું અને હપાળું કરી ન્યાય મું લાયો, પણ રસ્તે કઢાયો કઢાયો કઢાયો. તે વીવરની વાતમાં કદાચ તો શોખ ઉતરીશું ને, એટલે શોખ જેલું ભેગું થવા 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 ભુવાજી માતા એવું બોલું છું. મારા રૂપિયા નહીં પણ આશીષ એ જ મારા રૂપિયા છે. આ પાઠ ગયા તો હું ગાંધી માતા કહું છું, જગત રૂપિયાવાળી માતા ને પણ જગતમાં આશીન દેવદેવનો હપાળો કરવાળી માતા છે. તે તમે કદાચ તો કદાચ વિચારથી લઈને નીકળો છો, અંદર તેરે કદાચ ચુંદડી ઉઠાવ મુજે વગારની માતા ગોડી નહીં.
હું ભણતર ભણેલી બહુ માતા છું અને મારું ભણતર એ બહુ પેલું છે, ઓનો ખર્ચો થાય છે.
આમાં આમાં આમાં
કોઈ જગતમાં ફૂલ લાવવું એમને નહીં આવતું.
આમાં
ગરીબને ઘણું લાવવું છે, લાભ ડબલ લાવવું છે, પણ એનો કદાચ શેડો પોકતો નહીં, પનો પોકતો નહીં, એટલે ના લાવી શકે.
આમાં આમાં
પણ હું એને નહીં કહેતી, બધા લાવી શકશો. મારો દેવને એવું કહેવું છું, વઘાની હતી બધા લાવી શકશો અને બધાને કદાચ લાવી શકશો.
આમાં
કોઈ કોઈની મજૂરી કોઈને વાર લાગતી, કોઈ રૂપિયો કમાતો પાંચ રૂપિયા કમાતો થોડી વાર થાય છે, પણ વારમાં કદાચ માતા મજૂરી કરશો ને તો માતા મજૂરીનું ફળ આલ્યો આલ્યો ના આલ્યો, મારા દેવને એવું કહેવું.
માડી માડી
માં વિશ્વાસ છે તારો.
આવું હું વઘારની માતા એવું કહું છું. અને દશાભાઈને કહે મોંજીને પુરાવો મારો છે કે વીસ વારનું દુઃખ બી પેટમાં મટાડી તું.
હા માં હાચો. હા માં બતાય મટાડી
એ માતાને પકડી, ન્યાયને પકડી, વ્યવહારને પકડી,
વ્યવહાર કરી દેવો.
અને એ વ્યવહારવાળી છે માતા મારા બોલે ઊભી રહીને કોઈના બોલ નથી ઊભી રહેતી.
હા માં
એક દાડો ઝપી નથી તાર ગયા, પણ મી ઝપાડી તો એ દાડે પૈસે ટકે થોડી શાંતિ છે.
ના નથી જતી માં. શાંતિ.
જે દાડા દાડા દસ રૂપિયા ગુજામ કદાચ ભાડું નતું પૂછી લ્યો,
નતું નતું.
એ દેવને નતું મેં મી નતું મેર્યું.
હા
પણ મી જે દાડા વસ્તુની વાટ લાવી દાડા કદાચ મી દસ રૂપિયા તારે ગુજામ બધું શાંતિ ખાઈ એક જ ભાઈ. કોઈ વસ્તુમાં મજૂરી કરે વાર્તા વઘારની માતા જાણ જાણ તૈયાર થઈ ગયો હું જાણ આટલા કોઈ મને ઓળખતું નહીં, તાણ માતા તો અથવા એટલા આવી હતી.
આમાં આમાં
હા ના કરતા મારા કદાચ તેર તેર વર્ષ થયો આ ભૂમિકામાં જે દાડા મંદિર સ્થાપના કરીને એટલો વર્ષ થયો દશા. એટલે જણામાંથી જ મોટું થાય,
આમાં
કોઈ મોટામાં મોટું થતું નહીં, આટલું યાદ રાખવાનું.
નથી.
એટલે મને જે આલ્યું છે અને મારા તળમાં નમ્યા છો અને હું તમારા દેવનું નમ્યો જરૂર નમ્યો નમ્યો નમ્યો, એ તારી ગેરંટી પુરાવો.
મામા મારી ઓ શૂન્યમાંથી સરવાળો કરનારી ઓ દેવી આવો. મારા રાજનાયના રણજીતભાઈ દોતના વેર હોય ભાઈ, જેને દુઃખ વેઠ્યું એને સુખમાં તેરું મળે તો સુખની રોમજી ઘડી આવલ્યા. દશરથભાઈ દુઃખ વેણ્યા સુખનો સોયલો છે દુનિયામાં આવતો નહીં ઓ તેરા આવો.
એ હું જઉં છું મારા જવુંના બહુ ભગવાન હારો કીશ.
એ મહેમાનો બિહારનો પરમાણ મારો ભગવાન રાખશે. હું જહુ માતા દોણો આવીશ. તમે સમય બગાડ, હું ટાઈમ જોવાળી માતા છું, પણ હું તેરના દાડા ધૂણતેલ હાવની થઈ ધૂણું છું.
આમાં
ગરીબ આવે, કરોડપતિ આવે, સુખી આવે, કોઈ વધારે કરે, કોઈ ઓછું કરે, મારા માટે હિસાબમાં તો બધું હરખું જ છે. આમ વેળા વગાની જહુ માતા છું. જે હું માતા બોલી એના ઉપર કોઈ લેખ ઉપર મેં નહીં મારા દશા ભાઈ માતા એવું કહું છું.
આમાં
ખમા માળી, ખમા દેવી, ખમા માળી.
અને કરી નાના તમે હાજર ના કરી દાડા પોટ ટકા તો દુઃખમાં રોઈ ગયા દાડા મારા આગળ. અને આ તમે હતા લઈ ફૂલ લઈને આવ્યા મારી આશી.
એનું પ્રમાણ છે મારી.
અને એ દાડા તો બધો શીખ્યો કે ભાઈ મારું કોમ થઈ ગયું, માતાએ કર્યું દાડા હાસું.
ખરું માળી, સાચું છે.
આમાં
એ હું વગાની જહું છું અને હું જહું બોલું છું તો નલ કરું કરું ને કરું.
ખરું માળી, વેન છે માળી. હા માળી, ખરું માળી,
પછી કોઈ દેવા આગળ કદાચ હાથ નમાવા ના થાય, કોઈનું જમીન રવાન થાય, કે કોઈ દેવે કદાચ મોઢું દબાવવાનું થાય, હું માતા નામે આવું છું.
આમાં
ખરું માળી, ખરું
તમે જ કદાચ મને ઓળખો તો હું તમારા ન્યાયને ઓળખું છું.
ખરું માળી,
આ ન્યાય થાય દેવનો મારા વ્યવહાર ઓળખશે, એમાં કદાચ લેખો મેખ નહીં મારી એક.
ખરું માળી, સાચું માળી, માળી માળી
આટલો મોગાની માતા એવું કહું છું. તમે મારા થઈને બે હું તમારી થવું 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 અને તમારી થવું તો અમારા દેવનું દુઃખવાળી માતાને હપાળું કરું કરું ને કરું.
આમાં
હા
આટલો મારો જહુનો ભગવાન એવું કે મોગાની જહુ માતા એવું કહું છું. હે આ બોલીશું ને ભગવાન એક દાડો કદાચ શોખથી લાઈન ના નાખી દઉં, હું જગતમાં જહુ ના કહેવાય.
માળી, ખમા ખમા દેવી.
આમાં ખબર, મને ખબર માં, તારો એટલો વિશ્વાસ છે માં.
જે દુઃખ છે ભગવાનજી, પણ દુઃખ છે ને એવું સુખ આવા આવા ના આવે.
આમાં માં વિશ્વાસ તારો એટલો.
દુઃખ છે સુખ આવા આવા ના આવે, અને સુખ છે ને મોય દુઃખ હોય હોય ને હોય.
હોય હોય માં, એ તો હોય.
તલકો સોયલો મળી.
માણસના આત્મામાં પેટમાં કના પડી જવું એ માણસને જ ખબર છે.
આમાં
અને પેટનો કદાચ માણસનો આત્મા જાણો, હું દેવ જ જાણું, તો એ માણસ કોઈ જાણી ના શકે.
તમે જ દોણો માળી.
પોતાના ઘરમાં રહેતો હોય, પોતાનો બાપ હોય, પોતાની મા હોય ને, એને છોકરાને ખબર ના કે આપણા માના પેટમાં હું બળતા હશે ને બાપના પેટમાં હું બળતા હશે,
ખરું માળી,
આમાં
એ પોતે જ જાણતો હોય.
સાચું છે.
સાચી માં.
પણ એ બળતા કદાચ જાણનારી માતા જાણું છું.
મળી મળી.
દેવ સોણો કે બીજું
અને હું દેવ જાણું ને એ વખત આ ભગવાન પણ ભીખ માગેલા જેને અવતારની લેખ લખું ને એને હું લખ્યું ને ખબર જ હોય.
ખબર હોય
બોલવામાં આગું થાવ થાય પણ મારા લખવામાં કદાચ લખેલા ગુણ છે ને એ કદાચ આગા ના થવા.
ના થાય માળી.
ના થાય માં, વિશ્વાસ.
આ મોગાની જહુ માતા છે. એટલે મારું બોલ્યું છે આવા ત્યારે ભવાની લાભ છે સંસ હો ભાઈ, આ મારી આશી નહીં જાતે જાતે માતા આલું છું.
આમાં આમાં
અને માતા કરી આલ્યો તારા માણસો તમારા જહુથી થહ, મારા ખતથી થહ, મારા મેરડીથી થહ.
માતાજી થ
આમાં
અને જેની મેરડીની વાટી પડી હોય એ કઈ જગતમાં બીજાની તાકાત નહીં કાઢી શકે.
હા માળી, ખમા ખમા,
એ મારા જહુના ખતને થપાડું કરવું પડે.
ખરું ખરું માળી, ખરું માળી,
પોતાનો માર પોતે ના કે, પણ મારવાડી ના જેટલો બે ડગલો ઉધર પેલા સરપંચ વાટી પડે
હા માં કે હા માં, સાચી વાત.
આવી વાતો છે ના ઉપર જવું પડે. ત્યાં તમારી વટી આવી પડેલી છે એમાં હું માતા ઉતરી છું, એમાં તો ના મળું માતા નાખે. બરાબર બહુ મારી આશીષ ફૂલનો બદલો માતા આલ્યો અને જહો કથારું કર્યો.
હા.
તમે જ લઈને બેઠા છો ને બધું દારૂ.
ઉપરથી એક એક લઈ લો. હા, એ
એક બાજુ હગું માંગી છે, એક બાજુ બધું માંગી.
મેં તો તોય બોલી છે ને ભાઈ, કે કરવત કર ના કરો કોઈ વાંધો નહીં. હું બોલી છે, હું જવું બોલીશ.
માતાજીને તો જે આલી દેવાનું હતું આલી દીધું. હવે એનું બંધ કરવું ના
હાલ દીધું, પણ તમે
લેવું રાખવું એ ધણી પાયણ છે.
તમારી ઈચ્છા.
હું તો બોલી બીજું ના બોલું.
હા હા,
હો ભાઈ,
પછી આલેલું લઈ લે એમાં કેવું દેખાય? એના કરતા બંધ કરી દેવું સારું તમારું.
હું તો જે બોલી દઈ માં ઉપર નહીં થાય.
ના
તો કરો તોય બરાબર, ના કરો તોય બરાબર.
ના કરો તો બરોબર. માતાજી તો હોય તો જે સવાલ નીકળી જાય.
હું તો વેળાએ વગાની જવું છું.
એમાં શું મળવાનું?
હો ભાઈ, બોલો હેડો બીજા આગળ.
હા દાદા, આવી જાઓ.
હગાઈની માતાએ કીધું તું, ભાઈ હગાઈ જો ખારી જગ્યાએ તને તારા જોગ મળશે.
મળશે મળશે મળશે.
વાત પાકી થઈ એ તો, પણ અમારે હાહુ ને હારું રહેતું.
મારા જે ઉંમર પ્રમાણે દુઃખ છે, હું જવું વધારાનું કહેતી નહીં.
હા મારી
ખરું માળી,
દોયડો કરિયાલો પોણી, દોયડો કરિયાલો પોણી આલું છું, મટી ગયેલા મંજો કુદરતી બી દુઃખ મટાડ્યું, દેવગતિ નહીં.
ખરું માળી. હા, દેવગતિ નહીં, કુદરતીમાં મટી જશે.
હું વેળાએ જાઉં છું, કુદરતી દુઃખ છે.
કુદરતી
પણ દોયડો પાણી આલું એના બધું મટી દે એટલે કુદરતમાં હું જહું મટાડું છું. ભાઈ, આ મારા જહું નહીં.
જે કરવાનું અમારે કરવાનું
હા, મટી દે,
કે મારી તું મટાડ એટલે બસ અમારે
મટી જાય રે ક્યાં મટી ગયું.
બસ
બસ બસ મારી
હું જહું નહીં કહેતી, આશીર્વાદથી મટી.
ખરું માળી.
હવે દોયડો કરી આલો પાણી હેડો.
દોરડો અને કેટલી અગરબત્તી મળે?
ચાર.
ચાર.
દોયડો બધવાનો, પાણી પાવાનું, મટી જા ચોખા કરવા માટે.
હા,
યા,
એટલા. હા, પાણી પટી ગયું ને, આમાં નહીં પીવાનું, અમુક કશું કરવાનું નહીં હો ભાઈ.
બરાબર. આવું નહીં પીવું.
એક વાર રિપોર્ટ કરાવી દવા લેવાની, બીજું કોઈ કરવાની વખત બંધ થયેલી, બીજું કશું પૂરું.
ખરું. રિપોર્ટ કરે ને દવા લેવાની, બરાબર.
પછી મંજૂર કરે વખત જવું પૂરું પાડી દઉં.
માતાજી તો અંગાથી છે જ.
એ દાડા બોલી દાડા તો કોઈ તકલીફ છે નહીં, અને તકલીફ આપવા દઈ દઉં.
ના,
એ ભાઈ, એ ટીટા અવાજ બંધ કર.
હા, શું કીધું બોલ? એ તો હું માતા બોલી મારો ભગવાન રાખશે, હું અગાની જવું વખત રાખ્યો.
માતાજી બોલી જાય એટલે પછી તો ભગવાનના પાણે બધું.
હું મારે પણ આપણા કિંમત કરશે હો, કોઈ ગભરાવાની જરૂર નહીં.
આવો,
હા, દવા ચાલુ કરી દે હો ભાઈ.
બરાબર.
એ દવા દુવા બે હોય એમ.
ઓવા માતાજીને જેવું લાગે એવું કીધું ભાઈ.
એ તો અમે હું બોલો રિઝલ્ટ તમે કહો, હું નહીં કહું, પણ મારા કામ કરવા માતા ઉતરી પડે હો ભાઈ.
હા
આશીષ હોય બધાને, આશીષ ભગવાન સારું કરો ભાઈ. આ બધો દેવ દેવ બમલેટ તો હોય મને આસવાનો છે, વગાની જવું છું, દેવમ ખામી નહીં, આટલું યાદ રાખવાનું. આટલો મારો જહુનો ભગવાન કેસ. જે માતા આવે છે માતા પરફેક્ટ છે. તે મોડા ત્રીજું પારે જગત પાછું પડે, હું વગાની જવું વખત ના કહેવાય. આટલો હું ચોપડી છું.
હા, ખમાવાળી.
આપણે માણસ ક્યાં નહીં રાખવાની, આપણે એવું કરી હાથ રાખવાની. આટલો મારે આશીષ. હવે મને ધંધા પાણીમાં હું ના હારું.
જય જય તારે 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 તારે.
એ ભાઈ હોભળો ને કે નંબર બોલો.
શાંતિ રાખો, શાંતિ રાખો બધો. બોલો, તમારી જાતમાં મારા દેવમાં ફેર કરી શકતા હોય તો જ હું જવું પૂરું કરી દઉં. હા,
એ ઘણા ઘેર ઓછી બાધા લઈને ઘેર ઘેર બધા બાધા હંતાવે છે, અમે તો નતા જતી.
હું જે જાણ્યું એ જ કહ્યું.
પાછળથી બખાડો જ બંધ નહીં
હું કોઈ બીજું કામ નહીં કરતી. તમે મારા, હું તમારી થઈ ગઈ.
આટલા બધા આયા છે.
હા, તમારું કામ કરી આલો. તમે કાલ દાડાવજો એવું કે મારું કામ થઈ ગયું તો જ માનવાનું. હું વગારની માતા ધૂણું છું. તે તમારા પીરને મળું અને તમારો પીર મને દેવને મળે.
કમા મામા
આ વસ્તુ તમારામાં આવવાના.
બધું છે અમારે, આ બધું આ ગરડાનું બધું અમારે.
આ કામ કરી આલો,
ખરું માળી.
આ પીર પણ સુખવટ કરી આલો.
ખરું માં.
એ બોલ તું બંધ થઈ જા નકર પાછળ
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો કે બધા નંબર લેવાના જ છે. હું એ કરું છું, હું કા ઉતાળ કરો?
શાંતિ રાખો.
કોઈ બોલે એવું નહીં કરવાનું.
હા,
હું વઘારની માતા શાંતિ ધૂણું તો શાંતિ બેહી રહો.
બસ.
ખાલી
તમારા કદાચ કલાક બે કલાક નંબર અહીં જતો રહો. મારા કદાચ હું માતા ધૂણું છું, ચોવીસ કલાક ધૂણનારી માતા છું.
ખરું ખરું માળી, ખરું માળી.
તમે ચલો બદલાઈ વસ્તી આવે જ છે.
આવે છે, આવે માળી.
થોડી એક શાંતિ રાખો, બધો નંબર આવી જાય.
વાપરશો તો ઘણું છે.
હા, બસ.
આ કોમ હું બંધ કરી આલું તારું, આ કોમ ધણી કરી દે.
કમા
ખરું માળી.
મેં એવું કીધું કે મારી વસ્તુ તમારી વસ્તુ જુદી છે.
હા, ખરું માળી.
શેમ જુદી કીધી કયો?
માળી એમના ધર્મમાં શું છે એટલે?
એ ધરમ
હા,
હા, અલગ છે એટલે
પણ નવું નહીં કરાવો,
નવું નહીં કરાવો. હા,
સહી સુધારો લાવી દો.
તમને જેટલું
નવ બિહારવાને નહીં. તમારા ધંધા પડતી સો વર્ષથી છે,
હા માં, સાચી વાતમાં.
આજની નહીં.
પણ કારણ શું ખબર?
તે સો વર્ષમાં ધંધામાં જે કરવા જાય ખાડામાં ઉતરી જાય, ઉતરી જાય, ઉતરી જાય સુધી ખાડામાં આવી જાય શેઠ સુધી. પણ ના કોઈનો લાજ જડ્યો નહીં.
ખરું માળી.
તારા પીર પણ તો એ વસ્તુ કરાવી જ છે મૌલવી સાહેબ પહાડ, પણ કોઈ વસ્તુ જડતી નહીં. પણ શેધીનું થડું કેટલ છે,
અમારે એ નવા ઘરમાં તો કોઈ છે નહીં. અમે હાલ નવા ઘરમાં રહીએ છીએ એટલે એટલામાં તો કોઈ જગ્યાએ છે નહીં મારે.
શેધીનું થડું કાઢી આલ્યો અને જૂનું ઘર કાઢ્યો. એટલે થડું એટલે એક દીવો મેકીને બંધ કરી
જૂનું ઘર તો છે અમારે, જૂનું ઘર છે, જૂની ઘર ચાલશે એ ઘર છે અમારે.
અને એકણા ખાતું જ તમારું.
હા હા માં,
અને એ ખાતામાં વખો એટલું મારો વઘારની હું માતાનું શેધી પાડે દે કેવું છે.
કમા
હા માં,
ભલે તો એ માનો ના માનતા જતા ના જતા હું નહીં કહેતી માતા, પણ એ ખાતામાં દુઃખ છે એટલું મારા દેવનું કેવું છે.
મંદિર છે.
ખરું માળી.
હા, એમાં એનું શું કરવાનું?
એ ખાતું તમારા કદાચ કદાચ ઘેર જઈ હું ચોખ્ખું કરું છું માતા, તમારા પીરનું હપાળું કરું છું અને તમારો પીર કદાચ મારું હપાળું કરે છે
ખરું માળી. ખરું માં.
આજથી મણ કાવેતરું ધા પોકારાય મારા જોવાનું, કોઈ ઝઘડાની માતા મારા જોવાની.
ખરું માળી. માં.
હું માતા વાતા એટલું તમે કરવા મોડો અને તમારું ફટ લઈ શાંતિ પડવા મોડે અને સુધારો ફટ લઈને આવવા મોડે તો માતા બોલે પૂરું પડવા.
ખરું માળી. ખરું માળી.
આટલું મારા દેવનું કહો. હવે લખો દસ અભિમાન
હા
હા માળી.
લખેલો.
પણ હા, બીજું એ
બે મિનિટ માતા.
બોલો બોલો, તે બોલી દો.
હા.
મારા મોટો છોકરો છે, એ દુકાન બેઠો છે, બરાબર. હા, એના મેં રિપોર્ટ બિપોર્ટ કરાયા, દવા લીધી, પણ એને મોય મોય દુખવા આવી જાય.
એ મટાડી દો, એ મટાડી દો.
પેટમાં દુખવા મટી
હવે
એટલે અત્યારે તકલીફ હતી તે મને આપવા ના પાડતો હતો.
જશે.
આખા ઘરમાં દુઃખ મટાડી દો.
અને એને કોઈ ધંધાનો વેત પડતો નહીં.
હા, એટલે આખા ઘરમાં મટી જાય.
આપડે તો ધંધા પોણી બધાનો માણસો હાજો થોય
ઘરનો.
અને એમાં તમારે બધું કરવાનું છે.
એટલા ઘણું થઈ ગયું.
હું બોલ્યું નહીં કે હું કરી આલું તો કદાચ પહોંચવાનો તમે કહો કે કોમ થયું તો હા શું ધણી લાવે છે લાવી નહીં, હા તો કોઈ વિશ્વાસ તો લાવે
ખરું માં. હા, બસ વિશ્વાસથી.
એટલું કરો એટલે બધું બધું બંધ થઈ જાય ને ધંધો ચાલુ થાય.
તો કોમ કરી દો માતા. હવે જો દસાભાઈ જે જગ્યાએ રહો છો એ જગ્યાએ પહેલાં હોનાળી આખા ઘરમાં કરી દેવાય.
ખરું માળી. હા માળી. હા માળી.
એ કર્યા પછી જૂના થળા નામે પોચ અગરબત્તી લેવાની. પોચ અગરબત્તીને એટલું કહેવાનું કે એમાં જે આખું ખાતું હોય અમે કોઈ દેવ ઓળખતા નહીં, કે દેવમાં કોઈ જાણતા નહીં.
એક માં અમારે છે ને,
હોભળો તમે માતાજી વાત કરો.
એ થળાનો કોઈ વખો અમારા ઘેર આવ્યો હોય, અમારી કોઈ ભૂલ ચૂક થઈ હોય, ભાઈએ ભાગમાં ઘર જ્યું છે, પણ જે વ્યવહાર થયો કદાચ એ ઘેર નહીં તો હોમા પગલે કર્યો ખરો, એ ઘેર નહીં તો હોમા પગલે ન્યાય કર્યો ખરા, પણ આજથી મળી તો દુઃખ મટાય અને અમારા ઘર શાંતિ પડે, ધંધો ચાલવો જોવો, છોકરાને નોકરી મળવી દો, છોકરાને દુખાવો મળતો તો આખા ઘરમાં શાંતિ પડવી દો.
હા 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 હા. એમાં તમે જુઓ એ વચલું ઘર છે, એમાં છે.
બસ આપણા ઘર જૂના ઘરનું જ નામ લેવાનું છે,
એટલે જૂનું ઘર છે, બે બાજુ બે ઘર છે અને અમારા વચમાં ઘર છે.
એ ઘરનું જ નામ લેવાનું, બીજું કોઈ લેવાનું નહીં, એ જવાનું નહીં, જો રોજ કરવાનું છે.
આમાં પગલો
અને વસલા ઘેર તમે જઈને હોમા પગલા ઘેરથી જ કરવાનું, તમારે જો રોસો નીકળતી ઘેર બે જ કરવાનું છે.
ઘેર બેઠા કરી દઈએ ચાલે.
જૂના ઘરનું નામ લઈને એ દેવી કણ તમારા જૂના ઘેર આવશે તો એ રોસ કણ આવશે.
હા, કેટલી અગરબત્તીઓ કરી?
પોચ અગરબત્તી લખાય છે.
લખાય છે ભાઈ, તમારે કોઈ યાદ નહીં રાખે.
આ વસ્તુ કર્યા પછી એક શ્રીફળ કરવાનું હોમા પગલા. શ્રીફળ કર્યા પછી જઈને તમારા પીર જવાનું. પીર જો એટલે ગુરુવાર જો ચાલે, શુક્રવાર જો ચાલે. પીર જઈને એટલું પોચ ફૂલ લઈને કહી દેવાનું કે જો મારા પીર તું દયા અને અમે જે કરી એમાં સફળતા આલજે. આ વસ્તુ મહેનત કરવાનું. એ કર્યા પછી એક લીંબુ લેવાનું છે. એક લીંબુ લઈને ચાર બાજુ ચાર ટીક્કો કરી દેવાનો, કંકુના ઓગળીથી, આ ઓગળી નહીં, ચાર વાર ટીક્કો કરી દેવાનો અને ઉમરોટ ઉપર મેન વાળી અને ચાર ચોકો કાપીને ફેંકી દેવાનો.
એટલે ઘેર,
ઘેરથી જ,
દુકાન નહીં, ઘેર ઉમરો.
દુકાને ઘેરથી જ. આ વસ્તુ કર્યા પછી હાથ પગ ધોઈને ઘરમાં પહેરવાનું, બીજું કોઈ નવી વસ્તુ નહીં કરે તો સફળતા આલી હવે.
એટલે આ લીંબુનું આજે કરવાનું કાલે.
શ્રીફળ નારિયેળ કર્યા પછી પીર જ્યાં પછી
આ વિધિ ચાલુ કરો ને એટલે બધી પૂરી કરી દેવાની. આજ કરો કાલ કરો, તમને ટાઈમ મળે એટલે કાલ, આજ કરો તો સારું, કાલ કરો.
બોલો બોલો બોલો.
આ બાબલા તો એમ કે છે કે મારે હગું આવ્યું છે તો મારે સેવું છે એમ કે.
એ હગામાં હગું છે માં, પણ તમને કેમ લાગે?
હા,
મને તો આગુ પાછું લાગે છે.
આગુ પાછું લાગે.
હજી નક્કી વાત થવા દો.
આગુ પાછું તમે મગજમાં છે જ, બરાબર?
આગુ પાછું સજ.
પણ અમારે હગું છે કે એટલે અમે આ એવાનું કેવું છે હગામ થાય તો વ્યવસ્થિત છે.
મારું તો એવું કેવું છે કે હગામાં થાય અને જોણકારમાં થાય ને હગું. પેલી વાતો મોટી હોય, હગું મોટું ના હોય. વાતો મોટી હોય.
એટલે મારી
મેં કીધું આગુ પાછું ભાઈ તો ના કીધું.
હા, માતાજી તો
રાઈટ જ છે.
હા,
તમારા રાઈટ છે, પણ ભાઈના મનમાં આગા પાડી આગા પાડી હગું છે.
આ તો બધાનું મન માતાજી તો શું છે કે કળી
હું તો ત્રણે ત્રણે મનમાં ઉપર હું કહી દઉં માતા.
એ કહી દે.
આ એ
એ મન દગાઈ ગયો.
હા, બસ તાર.
એ તો માતા
એને કહે છે મને
જો ભાઈ માતાજીનું કહેવું એવું છે કે છોડીને બધો આવે છે, પણ તું તારા મનમાંથી જે વેમ હોય એ કાઢી નાખ.
હા, અને તારે બેઠું હોય એ પેલું પછી.
એના મગજમાં થોડું પેલું એ
કોઈ નહીં, ગરીબ ઘર છે.
હા,
ના પાડી જાય.
હું એ ગરીબ ઘરની માતા છું તો આટલો શાંતિ બેસી શકો છો.
ખરું, ખરું, કમા, કમા
પણ રૂપિયાવાળા ઘેર તો બેસી જ ના એ રૂપિયાના જ કેસ હોય. એટલે એટલું મને ગરીબ ઘરમાં જ મજા આવશે. મળશે.
કોઈ હોય લઈને આવી જાય એમ નથી.
હજી હજી એક વાર બાકી.
એક વાર બાકી.
સો મહિના ખરા. સો મહિના પછી સફળતા મળે, હાલ નહીં મળે. ગેરંટી આલું પણ હું કહું એટલી ગેરંટી હાલ લેવાય.
હા હા,
માતાજી કે બોલે કરવું પડે
માતાજી.
કોમ મારું કાઢું છે, પણ તમારા માટે લેવું હોય તો પોસું છે.
હા, પોસું છે.
આ જવાબદારી હું હું કહું તમારા માટે નહીં, બધો કોઈના ધર્મ વિરોધ કોમ કરતી નહીં. હા, તમારા ધર્મમાં રહીને તમારા ધર્મ જ હાસવાનો. હું ગાની માતાને કે મારો ધર્મ હાસવો, પણ વસ્તુ હું બોલું એટલે તમારે પાડવાની, હું રહું તાર તો કરવાનું, તમે બોલશો બધું પૂરું પાડી દેવું.
બીજું કે અમે જે આજે હાલ અગરબત્તી કરીએ છીએ પહેલા ત્યાં એ બાદ એ દેવ કબૂલ કરે છે?
કબૂલ કરસ, કબૂલ.
એમાં બતાવ્યું હતું કે આ માતાની કે અગરબત્તી તમે કરજો.
પણ એનો ન્યાય થતો નહીં. એનું જે કરવાની સફળતા નહીં મળી.
એટલે એ તો એ તો નહીં મળી, એ વાત સાચી છે, બરાબર?
હા.
પણ હવે એમ કે તમને નુકસાન નહીં થાય, તમે તમારી રીતે આટલું કરજો.
અમારે અગરબત્તી કબૂલ કરે છે.
એટલે કે તમારે તમારે કબૂલ કરશે અને જો જાઓ ને
કબૂલ કરસ. કરસ.
ન્યાય કરવા વાળા નથી કરતા.
ન્યાય નહીં કરતા,
હવે કુટુંબ વાળા બીજા નહીં કરતા.
ન્યાય નહીં કરતા. માતા કંઈક લે છે.
અમારા બદલે તો તૈયાર છે માતા એમ કે છે, બરાબર? તૈયાર છું એમ, પણ અમે કરીએ છીએ.
હા, આપણા ઘરમાં કોઈ તકલીફ
અમારા નવા ઘરમાં તો કોઈ
કોઈ નહીં.
કોઈ નહીં. આ સોડી રોજ સપનામાં આવે છે કે કોઈક બૈરું આવે છે.
એ વાયનું નહીં હતું, બધું જૂના ઘરનું હોય આવે છે.
હે?
ઓ વાહ, જે જૂના ઘરથી આવે ત્રણ કરવાના એટલા કરતી એરિયા આવે છે, વાયનું કોઈ નહીં આવતું.
બરાબર. પછી મારા ડોશી બે વર્ષથી ખાટલે બેઠા છે, તે હમુલે હેડી નહીં શકતા.
નહીં અડી શકે.
બે સહારા છે.
નહીં અડી શકે.
માતાજી ની હેડી એક.
નહીં હેડી.
એ કુદરતી અંગ પીડા છે.
ગુજરાતી.
ઓ વાહ, આજે બેઠા બેઠા જે જીવન ખરું બેઠા એટલે એના પગ પગ જખમ થઈ ગયેલા છે.
બરાબર.
આમ અત્યારે તારે ફેવરવો પડે, કસરત કરાવવી પડે તો સફળતા મળે. એ બધું કોણ કરાવે? ટાઈમ જ નહીં એવો કોઈ કરાવ્યું છે જ નહીં.
ખરું માળી.
કેટલા દિવાળી આ છે ના છે ના એમ લખતું ગાલી એમ ગાલી.
ઈયોના ઘરમાં કોઈ તકલીફ?
કોઈ તકલીફ નહીં.
ઈયોના ઘરની કોઈ તકલીફ?
એના ઘર બાબાની એના આખા ઘરમાં કોઈ તકલીફ નહીં. એ બંને અંગ પીડા છે, એ બંને ઓઝા આવતા.
આ બે વર્ષથી ખાટલે બે કે છે લખવો છે, લખવાની કોઈ ખબર પડતી નહીં.
હા.
બે વર્ષ થઈ ગયા.
એટલે અસર એમાં એમાં કરવાની સફળતા મળવી કાઠી છે. હું માતા કહું છું, પણ હું માતા એટલું કહું છું, ઘરધણી ઓર તો થોડો ફરતો થો કરી આલી.
હા માળી. હા.
ઘર ધણી આવે.
વરે ને તો ફરે એવા કરી આલશે માતાજી.
હા.
એવું કેવું થાય.
ઘર ધણી તો કીધું આવું એવું મત કરો.
આવત ખરી, પણ અમારે લેવા જ આવવું પડે.
તમારે લાવવાનો કોઈ એવો છોકરો નહીં?
ના, કોઈ નહીં.
ઓલાદ નહીં.
ના ના તૈયાર.
હું પોણી આલું, એ પોણી લઈ જાઓ. કોઈ ક્યારે અડસી નહીં, કોઈ ક્યારે આવું છે આવું છે, પણ પંદર દાડો રિઝલ્ટ મળે
ખમા.
તો ઊભો કરી ફેરવી જો હું જાઉં છું.
ખમા ખમા દેવી. ખમા
કેટલી અગરબત્તી?
સાત અગરબત્તી.
સાત અગરબત્તી.
પોણી સલંગ પાવા રાખજો હો.
એ પોણી પાવાનું.
હા.
બાટલામાં લઈ જવાનું. ઓછું થાય તો
હા.
લગ્ન કરવું
હા, થઈ ના મારે
હું કીધું ભાઈ?
છોડીને છોકરા બેનો.
બેનો હાથી કરવો પણ છેલ્લા જન્મ થાય તારે ફોર્મ પૂરું થતું નહીં.
પેલા એ કરો.
પેલા કરો, પેલા ગાડી હેડ.
અને જે વસ્તુ હારું બનશે બધું હારું બનશે, જે બધા હારું બને.
કોઈ મેળ નહીં ખાય. પેલા જે બતાવ્યું છે એ આપણે કરો, એ સારું થાય પછી બધું એ ઘરમાં બધું આવી ગયું.
ટાઈમ આલી દો પછી કર્યો હો ભાઈ.
હા. તો માતાજી ટાઈમ આવે.
હારું બનશે.
એ પોણી
તમારે બધું લે તમારે લે- નુકસાન થોડું રાખવું હોય તો લેટ કરજો, નકર આજ જઈને કરજો.
કરી દો. કરી.